જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને સમગ્ર દેશના નાગરિકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આર્ય સમાજ મંદિર ધ્રાંગધ્રા દ્વારા આ હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે મૌન રેલી યોજાઈ હતી, જે રેલી ધ્રાંગધ્રા શહેરના આર્ય મંદિર ખાતેથી ફરી શહેરના રાજ્યમાર્ગ ઉપર ફરી ફરીથી આર્ય મંદિર ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
નમસ્તે. ધ્રાંગધ્રા આર્ય સમાજ પ્રમુખ લાલજીભાઈ. આજે શોકાંજલિ રેલી, શ્રદ્ધાંજલિ યાત્રા આર્ય સમાજ ધાંગધ્રામાંથી કાઢવામાં આવેલ હતી કે જે પહેલગામમાં જે હિન્દુઓ ઉપર જે હત્યા કરવામાં આવેલી છે હિન્દુઓની, અને આતંકીઓ વિરોધ આર્ય સમાજના આર્યવીરો અને આર્ય વીરાંગનાઓએ આ શોક રેલીમાં ભાગ લઈ અને આતંકવાદીઓ વિરોધ આ પ્રદર્શન કરેલું છે. ભવિષ્યમાં પણ રાષ્ટ્ર ઉપર હુમલા ના થાય અને રાષ્ટ્ર મજબૂત રહે એ માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. નમસ્તે, અસ્તુ.
નમસ્તે. થોડા દિવસ પહેલાં કાશ્મીરના જે પહેલગામમાં જે આતંકી હુમલો થયો તેમાં ઘણા બધા નિર્દોષ ના ઘર તૂટી ગયા, પરિવાર પરિવાર વિખોટા પડી ગયા અને મૃત્યુ પામ્યા છે જે લોકો, એના અનુસંધાને આજે આર્ય સમાજ ધાંગધ્રા દ્વારા આ મૌન રેલી કાઢવામાં આવી છે. મૌન રેલી ધાંગધ્રાના મુખ્ય રાજમાર્ગો જેમ કે રાજકમલ ચોક, શક્તિ ચોકે થઈને ગ્રીન ગ્રીન ચોકમાં સમાપ્ત કરી હતી અને આ આ રેલીમાં આર્ય સમાજના અને ધાંગધ્રાના બહોળી સંખ્યામાં લોકો જોડાણા હતા. Thank you.
GDC news સાથે દિનેશ ગાંભા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.